Pravin Ram એકલો નથી, એની હારે લાખો ખેડૂત છે, લાખો આગેવાનો છે. ધમકી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છો કે તમારી માએ હવાહેર ઊંટ ખાધી હોય તો એક વખત આના હાથ અડાડી દો, મૂળિયા નો ઉખેડી નાખીએ તો કેજો. પ્રવીણભાઈ રામનો અત્યારે અવાજ દબાવો એટલે સીધી જ વાત છે કે ઘેડનો અવાજ દબાવો, કેમ કે અત્યારે પ્રવીણ રામનો અવાજ છે એ ઘેડનો અવાજ છે, ઘેડ માટે થઈને નીકળ્યા છે. અને ત્યારે વારંવાર ભાજપ દ્વારા અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ધમકીઓ આપી રહ્યા છે, હુમલો કરવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે હું આ ઓસા ગામના ચોકમાંથી કહું છું,
આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ ખેડૂતો માટે પદયાત્રાએ છે અને આ પદયાત્રામાં તેઓ પહોંચ્યા ઘેડના ઓશો ગામે. આ દરમિયાન તેમને સમર્થન આપવા પહોંચ્યા હતા હવામાન નિષ્ણાંત તરીકે જાણીતા પરેશ ગોસ્વામી. પરેશ ગોસ્વામીએ પ્રવીણ રામને સમર્થન આપ્યું અને સરકાર પર નિશાન સાધ્યું હતું. પ્રવીણ રામ પર હુમલા અંગે વાત કરતા પરેશ ગોસ્વામીએ પડકાર ફેંક્યો હતો. શું બોલ્યા હતા પરેશ ગોસ્વામી તે સાંભળો.
પ્રવીણભાઈ 5 તારીખથી સતત પદયાત્રા કરી રહ્યા છે. આજે એનો 10મો દિવસ છે. 10 દિવસથી પદયાત્રા કરી રહ્યા છે. એના પગની અંદર ફોલા પડી ગયા છે, છતાં પણ ગમે એવી પીડા થાય પદયાત્રા કરી કરીને ઘેરના તમામ ગામ ગામ જઈ અને લોકોને મળી રહ્યા છે. લોકોને શું સમસ્યા છે તે અનુભવી રહ્યા છે ને એની જે સમસ્યા છે એનું નિરાકરણ આવે એ માટે થઈને સતત અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આની અંદર પણ જે પ્રવીણભાઈ આજે ગામ ગામ જઈને નોંધ કરી રહ્યા છે કે ભાઈ આ ગામની શું સમસ્યા છે, આ ગામમાં પાણી ભરાય છે, આ ગામના ખેડૂતોને નામે કોઈ બોગસ રીતે મંડળી ઉપાડી લીધી છે, આ ગામના ખેડૂતોને એના વ્યાજની રકમ જમા નથી થઈ. તમને બધાને ખબર હશે કે આ સરકાર મોટી મોટી જાહેરાત કરે કે 7% પાક ધિરાણનું વ્યાજ છે, અમે 0% આપશું. થાય છે ને વાતો આવી 0%. હું તમને અહીં ચેલેન્જ સાથે વાત કરું કે 7%ની અંદર યોજના એવી છે કે પાક ધિરાણ આપણે ઉપાડેલું હોય 3 લાખ સુધીનું, એની અંદર 7%માંથી કેન્દ્ર સરકારે 3% અને રાજ્ય સરકારે 4% જમા કરવાના. અને આ ગામ હોય અથવા તો આ જિલ્લાનું કોઈ ગામ હોય કે ગુજરાતનું કોઈ પણ ગામની અંદર એ રાજ્ય સરકારે જે 4% રકમ પાક ધિરાણના વ્યાજની જમા કરવાની હોય એમાં ગુજરાતના એક પણ ખેડૂતના ખાતામાં 2019 થી લઈને આજ દિવસ સુધી જો જમા કરી હોય તો આ ગુજરાત છોડીને હું જતો રહેવા તૈયાર છું. એક પણ રકમ નહીં. તો આ બધા પૈસા જાય છે ક્યાં? ત્યારે આવા ઘણા બધા મુદ્દા છે. 2019 નો વીમો ઘણા બધા ખેડૂતોને આમ તો કહી શકાય કે 2019ની અંદર જે પાક નુકસાની હતી, અતિવૃષ્ટિ હતી, એ અતિવૃષ્ટિનો જે પાક વીમાની વાત હતી એ પાક વીમો ત્યારે તો ન મળ્યો. એ પછી ખેડૂતો દ્વારા કોર્ટ કેસ કરવામાં આવ્યો અને હાઈકોર્ટમાં ખેડૂતો કેસ જીત્યા. હાઈકોર્ટનો આદેશ થયો કે આ ખેડૂતને એની પાક વીમાની રકમ આપવી. એના આદેશ પછી પણ આજે છેલ્લા 3 વર્ષથી રાતી પાય ખેડૂતના ખાતામાં નથી આવી. ત્યારે આવા તમામ મુદ્દા લઈ અને પ્રવીણભાઈ રામ આ ઘેડ પંથકની અંદર ફરી રહ્યા છે તો ભાજપના પેટમાં દુખી રહ્યું છે. ભાજપની અંદર ક્યાંક ડર ફેલાયેલો છે કે પ્રવીણભાઈ રામ જે આ ગામડા ગામડા ફરી રહ્યા છે ને, તો એ જે ગામોની મુલાકાત લઈ રહ્યા છે એને કારણે અમારા જે કાળા કરતૂતો છે એ ખુલ્લા પડી જશે, અમારા ભ્રષ્ટાચારો છે એ ખુલ્લા પડી જશે. અમે જે અત્યાર સુધી કાંઈ નથી કર્યું અને આ પ્રવીણભાઈ રામ છે એ ગામડે ગામડે જઈને કહી રહ્યા છે તો અમે નથી કર્યું ને એ વાત લોકોના કાન સુધી પહોંચી જશે. એટલા માટે સતત પ્રવીણભાઈ રામનો અવાજ પણ ક્યાંય દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્રવીણભાઈ રામનો અત્યારે અવાજ દબાવો એટલે સીધી જ વાત છે કે ઘેડનો અવાજ દબાવો, કેમ કે અત્યારે પ્રવીણ રામનો અવાજ છે એ ઘેડનો અવાજ છે, ઘેડ માટે થઈને નીકળ્યા છે. અને ત્યારે વારંવાર ભાજપ દ્વારા અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ધમકીઓ આપી રહ્યા છે, હુમલો કરવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે હું આ ઓસા ગામના ચોકમાંથી કહું છું કે તમારી માએ હવાહેર હુંઠ ખાધી હોય તો એક વખત આના હાથ અડાડી દો, મૂળિયા નો ઉખેડી નાખીએ તો કેજો. અમે પણ ગુજરાતના ખેડૂત છીએ. પ્રવીણ રામ એકલો નથી, એની આરે લાખો ખેડૂત છે, લાખો આગેવાનો છે. ધમકી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છો, શું બગાડ્યું છે તમારું? પ્રવીણ રામે ખાલી વાત એટલી કરી કે મારા ઘેડ માટે ન્યાય જોઈએ, અને જો ઘેડ માટે ન્યાય માગ્યો હોય અને એના ઉપર હુમલો કરવાનો પ્રયત્ન થતો હોય તો એના માટે પ્રવીણ રામ ઉપર હુમલો થાય એના પહેલા અમારા અનેક લોકોના માથા લેવા પડશે. એ માટે થઈને તૈયાર રહેજો. અને તમારામાં તાકાત હોય તો ખુલ્લી છાતી આવજો. હું જો તમારું હામયું કરવાનું આવું મને કહેજો.
ભાઈ ભાઈ.
એટલે આ દરેક ખેડૂત ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે ઓસા ગામની અંદર, દરેક મિત્રોને મારી વિનંતી છે કે આજે આપણો અવાજ બનીને પ્રવીણભાઈ રામ છે એ ઘેડમાં પદયાત્રા કરી રહ્યા છે, ત્યારે દરેક મિત્રો આપણા અવાજ મજબૂત બને, આપણી વાત છે એ યોગ્ય જગ્યાએ પહોંચે અને આપને ન્યાય મળે એ માટે થઈને આપણે પ્રવીણ રામને સપોર્ટ કરવાનો છે. આજે તો સપોર્ટ કરવાનો છે, પણ આજીવન પ્રવીણ રામ જ્યારે જ્યારે આપણો અવાજ ઉઠાવે, જ્યારે જ્યારે ખેડૂત માટે લડે, ત્યારે આપણે એની સાથે ખંભેથી ખંભો મિલાવી અને સતત એની સાથે આપણે અડીખમ ઊભા રહેશું.
અને આવતીકાલે જેવી રીતે રાજુભાઈએ કીધું કે આવતીકાલે અહીંથી કોળી સમાજથી, આપણે કોળી સમાજથી ને કોળી સમાજથી ફરીથી સવારે 9 વાગે આગળ જવા માટે પદયાત્રાનો પ્રારંભ થાય, ત્યારે આ ગામના તમામ વડીલો, યુવાનો, મિત્રો, માતાઓ, બહેનોને બધાને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આપણો અવાજ છે, આપણા અવાજને એક ગામથી બીજા ગામ એવા બુલંદ અવાજ સાથે પહોંચાડજો. બીજું ગામ છે એ ત્રીજા ગામ પહોંચાડશે અને આમ કરતા કરતા આપણે ન્યાય સુધી ચોક્કસથી પહોંચીશું. અંતે મારી વાતને હું અહીં પૂર્ણ કરું છું, કેમ કે આપણે ખાસ પ્રવીણભાઈને સાંભળવા છે. પ્રવીણભાઈ એની જે વાત લઈને અત્યારે ઘેડમાં પ્રવાસ કરી રહ્યા છે, આપણે પ્રવીણભાઈને સાંભળવા છે, એટલે મારી વાતને હું અહીં પૂર્ણ કરું છું. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.